જેટલા વાલીઓ છે બધાને મારી વિનંતી, દીકરા દીકરીઓને દર વખતે માગે એ બધું આપો નહીં. સગવડ હોય તો એ આપશો નહીં. વધુ વાલ કરે બેહાલ. શું વાક્ય છે? વધુ વાલ કરે બેહાલ. વધારે પડતું વાલ બેહાલ કરી નાખશે. વાલ કરવાનું, લાડ કરવાના એની ના નથી, પણ આ તો એટલા ચડાઈ મારે બોલાય નહીં. અમારે ચિંટુને તો આમ જોઈએ જ, એને તો વેફર જ ફાવે, એને તો મેગી જ ફાવે, તો થોડો શાક ખવડાવો રીંગણાના. આખો દાડો હું વેફર વેફર જંક ફૂડ ખવડાય ખવડાય કરો છો. છોકરાને ભાવતું હોય એ ખવડાવે એ વાલી નથી, છોકરાને જે જરૂરિયાત હોય એ ખવડાવે ને એ વાલી છે. કોક દાડો નાક પકડીને દવા નાખો, બધું ખવડાવો. અમુક છોકરાઓને મેં મંદિરમાં આવે ને, સ્વામી મને રીંગણા ના ફાવે, મને કારેલા ના ફાવે. જે ના પાડે ને અમને ખબર પડી જાય કે એની માનો જ વાંક છે, એની માએ સંસ્કાર આપ્યા જ નથી, પહેલેથી કારેલા ખાતા શીખવાડ્યા જ નહીં, પહેલેથી રીંગણા ખાતા શીખવાડ્યા જ નહીં. એને પેલું જ ખાવું છે, પેલું ચિપ્સ ખાય, ચિપ્સ ખાતા જ શીખવાડી બધી, અને આ બધું જંક ફૂડ ખાય. તો બધું ખાતા શીખવાડવાનું. બીજું થોડું ના પાડતા શીખવાડો. અમદાવાદમાં એક ડૉક્ટર પિતાની દીકરી, ડૉક્ટર પિતાની દીકરી અને લગભગ દસ બાર વર્ષની હશે, અને આઈફોન માગ્યો. તો દસ બાર વર્ષની દીકરીને થોડો આઈફોન અપાય? તો એના બાપે ના પાડી, પર્સનલ આઈફોન માગતી હતી એટલે એના બાપે ના પાડી કે આઈફોન ના મળે. ગુસ્સે થઈ ગઈ અને પંખામાં હાથ નાખ્યો, ટેબલ ફેન હતો તો ખેંચી લીધો એના બાપે. હજી ગુસ્સો પૂરો ના થયો તો ઘરમાં જેટલી ફોટો ફ્રેમ એન્ટિક વસ્તુઓ હતી બધી તોડી ફોડી નાખી. ગુસ્સો બંધ જ ના થાય. પછી તો પેલી હેલ્પલાઇનવાળી બાઈઓને બોલાવવા પડી, અભયમવાળાને. પછી એને પૂછ્યું કે આટલો બધો ગુસ્સો બેટા કેમ કરે છે? એ કે મને કોઈ દિવસ ના સાંભળવાની ટેવ નથી, મારી મમ્મીએ કે પપ્પાએ કોઈ દિવસ ના પાડી નથી બાર વર્ષની થઈ ત્યાં સુધી, અને ના કેમ પાડી? બધા વાલીઓને મારી વિનંતી છે કે દીકરા દીકરીઓની જિંદગીમાં સુખ લાવવું હોય અને દુઃખોમાં સ્થિર રહે એવા મજબૂત બનાવવા હોય તો દરેક વસ્તુમાં લાવી આપવાની તમારી કેપેસિટી હોય તો પણ દર વખતે હા ના પાડતા, અને તરત તો હા ના પાડતા જ.
ભલે લાવી આપવી હોય તોય થોડોક ટાઈમ જવા દો. દર વખતે નથી કહેતો, દર વખતે હા નહીં, અમુક વખતે તો હા પાડવી જ પડે, પણ એવી ટેવ ન પાડી દો બધી જ વસ્તુમાં કે મને ના સાંભળવાની ટેવ નથી, મારે જોઈએ જ. તકલીફ આપવી પડે, થોડોક ભીડો આપવો પડે, પણ ભીડો સહન નથી કરી શકતા, ના સાંભળી નથી શકતા, અગવડ સહન નથી કરી શકતા. સેજ તકલીફ પડે, મારાથી આ સહન નહીં થાય, મને બોલી ગયા, મને કહી ગયા. અહીંયા કહે છે કે અગવડ ભીડો ભક્તિ. યોગી બાપા આ શીખવાડે છે કે ભીડો પડશે, અને યોગી બાપાએ જે ભીડો ભોગવ્યો છે, એક તો મહંત સ્વામી મહારાજને વિવેક સાગર સ્વામી વર્ણન કરે છે કે એમ્બેસેડર જેવી ગાડી, પહેલાં તો એમ્બેસેડરનો જમાનો હતો, પણ એસી નહીં પાછી, હા, નોન એસી એમ્બેસેડર જેવી ગાડી, એમાં યોગી બાપા એક ગાડીમાં આઠ આઠ ને બાર બાર જણા ભરે. એટલે બાર જણા ગાડીમાંથી કેમ ના ઉતરે? લોકોને આશ્ચર્ય થાય કે બધા ક્યાં બેહાડ્યા હશે. એ વિવેક સાગર સ્વામી આ બધા કે અમને ક્યાં બેહાડે, કારણ કે મોટા સ્વામી બધા જૂના સંતો હોય, આ બધા યુવકમાં શરૂઆતમાં નવા. તો યોગી બાપા પાછળ બેઠા હોય, તો ડ્રાઈવરની સીટ, યોગી બાપાના પગ, બે પગની વચ્ચે આડા બે બે, બોલો પગમાં આડા, કેટલી જગ્યા એમાં બેહતા હું ફાવે? એક તો એસી નહીં, અને એમાં યોગી બાપાને પવન બિલકુલ ફાવે નહીં, તે પંખો પેલો પેલો ગ્લાસ ખોલવા ના દે, એવા શેકાઈ જવાય, એવા બફાઈ જવાય. અને યોગી બાપા પાછા શું બોલે? બફા સો નફા. એટલે બફા સો નફા શું છે? પણ મરી જઈએ છે બફાઈને, શેકાઈ જઈએ છે. યોગી બાપા કે બફા સો નફા, ઓવનમાં રાખ્યા હોય ને એમ બહાર નીકળે. પણ આ બધા જ સદગુરુઓને ધન્યવાદ આપવા ઘટે. એ લોકોએ જે યોગી બાપાનો ભીડો સહન કર્યો ને, અમારી તો કોઈની તાકાત નહીં, હારુંથી મોડા જન્મ્યા. આ પ્રમુખ સ્વામી મહારાજના વખતમાં આવ્યા ને માપમાં સગવડમાં, આ વહેલા આવી ગયા હોત ને તો બધા અમે હેરાન થઈ જાત. આ અમારા પુરુષોત્તમ ચરણ સ્વામી બધા થોડા બહુ ભીડામાં આવ્યા છે પ્રમુખ સ્વામી મહારાજના વખતમાં. અમે બધા તો થોડાક સાનુકૂળ પરિસ્થિતિમાં જન્મ્યા, એટલે લગભગ આવું દુઃખ બહુ આવ્યું નથી. પણ અગવડ આવે ક્યારેક, તકલીફ આવે. અમે સારંગપુરમાં સાધુ થવા ગયા અને પહેલી જ સેવા અમને લઈ ગયા ગુરુજી સંત, ત્યાં પેલું એબીસીડી ઉતારા છે ત્યાં પાણીની ટાંકી ત્યાં લઈ ગયા.
અમે ચોત્રીસ જણા હતા, આશાન સ્વરૂપ સ્વામીના બધા સંતો બધા. તે એમાં અમને લઈ ગયા. પછી બતાવ્યું એ કે આ સુએજ ફાર્મ છે. તો બધું શું છે? એ કે આખા સારંગપુરના સંડાસ બાથરૂમનો કદડો, મળ મૂતર અહીંયા ભેગું થાય છે. તો બધું બહુ સારું. કે બહુ સારું નહીં, સાંભળો પહેલા. મને કે એમાંથી મોટર મૂકી અને જે પાણી આવે એને શુદ્ધ કરી અને પછી ઘાસ, જે ઢોરનું ઘાસ આવે ને એમાં વાળવામાં આવે છે. મેં કીધું આ તો અતિ સારું, આવું કરવું જ જોઈએ. પણ કે સાંભળો, એમાંથી એક દિવાલ આવે ને, જે સુએજ ફાર્મની દિવાલ, એ તૂટી ગઈ છે, બહુ જૂનો થઈ ગયો, હવે દિવાલ રિપેર કરવાની છે. મેં કીધું ભગવાનને પ્રાર્થના કરશું સારા કડિયા મળી જાય અને રિપેર થઈ જાય. મને કે એમ નહીં, કડિયા રિપેર કરવા તો આવશે, પણ અંદર જે માલ પડ્યો છે ને એ તમાર લોકોએ ખાલી કરવાનો છે. અલા મેં કીધું શું વાત કરો છો, ભાન પડે છે કે નહીં? આ માલ અમારે ખાલી કરવાનો હોય? અમને કે અંદર હેઠા ઉતરો. અમને ચોત્રીસ જણાને અંદર ઉતાર્યા અને શું હતું અંદર? મળ મૂતર બધું વર્ષો જૂનું. હું અંદર ઉતર્યો ને તો ચાલતો તો તો ચંદ્ર પર ચાલતો એવું લાગે. અને એમાં પાછા તગારા ભરવાના અને માથે મૂકી મૂકીને અમે ઉપર આપીએ, એટલે ઉપરવાળાને લેતા પાછું ધ્યાન ના રહે તો થોડુંક આપણા પર પાછું આવે. અને એવી જે દશા અમારી થઈ છે બે દાડા સુધી, એમાં અમારે પૂર્ણ કામ સ્વામી, આ એ પાછો ડૉક્ટર થઈને આવ્યા હતા, એ અમારી ભેગા, આપણે એકના એક દીકરા એન્જિનિયર થઈને આવેલા, અને આ આવા બધા કીકાણી સાહેબનું આ પૂર્ણ કામ, અને આ બધા ભેગા અમે બધા, અને આખો દાડો અમારી પાસે આ કરાવડાયું. અને પછી બોલે ખાવા કે હવે જમવા જાઓ, શું ખાવા જાય? હાબુ આપે તો એ ગંધ ગઈ નહીં. એક જ વિચાર આવે, મારું જીવન સુગંધી બને, ફૂલડું બનવું કે ભલે ધૂપસળી થાવું. શું ફૂલડું બનવું, આખું નાખા ગંધાઈ ગયા. આવી સેવા આવી. ઘણાને એમ કે સ્વામી ખાલી કથા જ કરતા હશે. કથા નથી કરી, ખાલી માઇક નથી આપ્યા, પેલા આવા મલબા આપ્યા હતા.
પેલા આવામાં ઉતાર્યા હતા, પછી વ્યાસપીઠ પર ચડાયા છે. આ બીએપીએસમાં કોઈને સીધા ચડાવવામાં આવતા જ નથી. પેલા ગ્રાઉન્ડ લેવલ પર જવાનું, બરાબર પાકે પાયે ઘડવાના, અગવડો આપવાની, કષ્ટ આપવાના, બીડા આપવાના અને પછી માઇક આપવાના. ગમે તેટલું ભણીને આવ્યા હોય, એકના એક દીકરા હોય કે છ ગામના પટેલ હોય તો એ હા બધી અગવડ પડે, બધો ભીડો પડે. એમને પડ્યો છે ઘણો ભીડો, એમણે વેઠ્યો છે. આ તો અત્યારે સાનુકૂળ પરિસ્થિતિ છે, એમને વાપરવા એક સ્કૂટર એ નહોતું. આવી પરિસ્થિતિથી ફોર વ્હીલ તો હમણાં છે, જૂના જેણે જોયેલા છે આ બધાને પરિસ્થિતિ, તો બધાએ બહુ ભીડો વેઠ્યો છે. કારણ કે યોગી બાપાએ આપણને આ શીખવાડ્યું છે કે ભીડો પડશે. જુનાગઢ ગાયો ચરાવવા જાય, કાલે મેં વાત કરી, દાંતણ કાપવાના, ગોગાવદરમાં ગમાણમાં ઉતારો. એટલે ગમાણમાં ઉતરાય? ઢોરના ઢોર બાંધતા હોય અને પૂંછડા ઝાટકતા હોય, અને એમાંય ચોમાસામાં તો જવાય જ નહીં, કારણ કે ચોમાસામાં છાણ હોય ને એ લિક્વિડ ફોર્મમાં થઈ ગયું હોય, સોલિડ ફોર્મમાંથી જાની એમપી લિક્વિડ ફોર્મમાં થઈ ગયું હોય, અને ભેંસો પાછી પૂંછડા આમ કરે એટલે સીધું આમ ઝાપટ મારે ને અને સીધું કેસર જળનો અભિષેક થઈ જાય. એટલે ગામડામાં તો જવાય જ નહીં ચોમાસામાં, ના ભેંસો અને ગમાણ બમાણમાં. એમાં ગમાણમાં પાછો યોગી બાપાનો ઉતારો આપે. યોગી બાપા એક વાક્ય બોલે નહીં. આ બાજુ બોમ્બે કમલ મહેલમાં ઉતર્યા હતા અને ત્યાંથી સીધા ગોગાવદરમાં ગમાણમાં ઉતારો. યોગી બાપા શીખવાડે છે કે તાજ હોટલ મળે, ઓબેરોય મળે, હોલિડે ઇન મળે, મિલ્ટન મળે, હિલ્ટન મળે, ઉતરજો. પણ ક્યારેક ગમાણમાં ઉતરવાનું મળે તો એમાં પણ એવું જ મોઢું રાખીને ત્યાંય ઉતરજો. એવું નથી કે તમારે દર વખતે અગવડ જ ભોગવવી, જ્યાં જે મળે એ હસ્તે મુખે ભોગવી લો. બધા દિવસો એક સરખા નથી હોતા. કોક દિન ઈદ તો કોક દિન રોજા, કોક દિન ભરતી તો કોક દિન મોજા. આ થશે જ, એ તો જિંદગીમાં આવવાનું જ છે. એમાં આપણે તૈયારી રાખવાની છે. મિર્ઝાપુરામાં તો પથારી નીચે સાપ હતો, પથારી નીચેથી સાપ નીકળ્યો. આપણે સભામાં ખાલી ઉંદેડો નીકળે ને અત્યારે તો એ મહિલા મંડળ તો લગભગ ઊભું જ થઈ જાય. હા, એક ઉંદેડો નીકળે એમાં યોગી બાપા હુતા હતા અને હાપ નીકળ્યો. હવારે ખબર પડી કે હાપ હતો. યોગી બાપાને કીધું કે સ્વામી તમને ખબર ના પડી? એ કે ના, આખી રાત કઈ હળવળ હળવળ થતું હતું. બોલો, હળવળ હળવળ થતું તોય બોલ્યા નહીં.
શું ભીડો વેઠ્યો છે, કેવી અગવડો સહન કરી છે. અને પાછા હર્ષદભાઈ દવેન શું કે બહુ સુખ આવતું, બહુ સુખ આવતું. શેનું સુખ આવતું? લસ્સીનું, આઈસ્ક્રીમનું. તમારે ગોલા ખાય છે? ગોલા અહીંયા પેલા બરફના ગોલા મળે છે? હા, મળે છે. અમારે રાજકોટ એક ગોલો પાંચસો રૂપિયાનો મળે છે. બીજા સો દોઢસો વાળા એ છે, પણ એક ગોલો હજારનો મળે. હજારનો ગોલો ખાઓ ને અને એક ચમચી આમ લો ને, બહુ સુખ આવે, ચહ ચહ સુખ આવે. આપણને ગોલાના સુખ આવે, આઈસ્ક્રીમના સુખ આવે. કોકની હારી ગાડીમાં બેઠા હોય ને, હું અમેરિકા ગયો તો આ શાર્લોટ બાલોટ બધે લઈ ગયા હતા. તે એકવાર અમે એક સેન્ટરથી બીજા સેન્ટર જવાનું હતું, તે ગાડીમાં પાછળ સામાન ભર્યો ને તાત્કાલિક અમારું પ્રવચન હતું એટલે પાછા બેસી ગયા. અને બેઠા પછી હરિભક્તો પાછા વાતો કરાય કરાય કરે, તે વાતો કરી કથામાં, ત્યાં કથાય કરવાની, ગાડીમાં કથા કરવાની. પછી જેવા ઉતર્યા ને તે જે તેડવા આવ્યા હતા ને તે છોકરાઓ મને કહે કે વાહ સ્વામી, તમારો તો વટ પડે છે ને. તો શેનો વટ વળી, અમે ક્યાં કે નવા કપડાં પહેર્યા છે, શું વટ પડે? મને કે રોલ્સ રોયસમાં આવ્યા ને. હવે મને ખબર નહીં ખાડું આપણે રોલ્સ રોયસમાં બેઠા હતા. હું તો સીધો બેસી ગયો અને ઉતરી ગયો. પણ પેલા એ કીધું ત્યારે મને ખબર પડી કે રોલ્સ રોયસમાં ત્રણ કલાક બેસીને આવ્યો. પછી મેં પેલા ભાઈને કીધું, ભાઈ પહેલાં કહેવું જોઈએ ને તો થોડુંક આમ આમ કરત. બોલો રોલ્સ રોયસમાં બેઠા પણ હારી ખબર નહોતી એટલે દુઃખી થઈ ગયો હું. જો થોડું પહેલાં કીધું હોત તો મજા આવત કે રોલ્સ રોયસમાં બેઠા છે, એકાદ ફોટો બોટો પડાવે, સેલ્ફી બેલ્ફી લે. આપણને સગવડ મળે તો મજા આવે છે.